ધારી કલિકાલના હાજરા હજુર દેવતા શ્રી હનુમાનજી મહારાજની દિવ્ય શોભાયાત્રા ધારી સરદારનગરથી ઘોડા, રથ અને ડીજેની સાથે સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિશાળ ભક્તોની સંખ્યામાં નીકળી હતી. સરદારનગરમાં રહેતા નીતિનદાદા જોશીના ઘરેથી નીકળી પટેલવાડી ખાતે શોભાયાત્રા પૂર્ણ થયેલ હતી અને ત્યારબાદ ભજન અને સંધ્યા મહાપ્રસાદનું આયોજન રાખેલ હતું. આ કાર્યક્રમને દાદાના સેવકગણ દ્વારા પાર પાડવામાં આવેલ હતો. રિપોર્ટર સંજય વાળા, ધારી.
વર્ષથી આ ત્રીજું વર્ષ છે હનુમાન જયંતિનું. બહુ વિશાળ સંખ્યામાં માણસો આવે છે. એકવાર ખરેખર ધારી આવો હનુમાન જયંતિમાં અને ખૂબ સરસ લાવો લ્યો.
શુભ પર્વ નિમિત્તે આપણે નીતિન દાદા જોશીના ઘરેથી શોભાયાત્રા પટેલવાડી તરફ જઈ રહી છે. તો એ જ ઉતરંગ, એ જ આનંદ, એટલો બધો હનુમાન જયંતિનો આનંદ છે. સૌ ધર્મ પ્રેમી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ આશીર્વાદ વરસાવે એવી શુભેચ્છા. સૌ જય સિયારામ, જય હનુમાનજી મહારાજ.